યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા બસો વર્ષથી પરંપરાગત નાગર બ્રાહ્મણો દ્વારા માતાજીની અન્નકૂટ ધરાવવાની પરંપરા. યાત્રાધામ અંબાજી ખાતે આજ રોજ નાગર બ્રાહ્મણો દ્વારા માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને આ નાગર બ્રાહ્મણ છેલ્લા બસો વર્ષથી આ પરંપરા નિભાવી રહ્યા છે, જેમાં તેઓને રાત્રિ પૂજાનો પણ અધિકાર આપવામાં આવેલો છે. યાત્રાધામ અંબાજીમાં માતાજીના ભક્તો અવારનવાર માતાજીને અન્નકૂટ ધરાવતા હોય છે, પણ એક નાગર બ્રહ્મ સમાજ જ એવો છે જેને રાત્રિ પૂજાનો વિશેષ અધિકાર છે, જેમાં જ્યારે બધાય માટે મંદિરના દર્શન બંધ થઈ જાય છે ત્યારે આ નાગર બ્રાહ્મણ રાત્રિ દરમિયાન ગર્ભગૃહમાં રહીને માતાજીની પૂજા કરતા હોય છે. આ પૂજા શ્રાવણ વદ દસમથી લઈને તેરસ સુધી આ નાગર બ્રાહ્મણ માતાજીની રાત્રિ પૂજા કરતા હોય છે. તે દરમિયાન મોટી સંખ્યામાં આ બ્રાહ્મણ માતાજીના ગર્ભગૃહમાં માતાજીની આરાધના કરતા હોય છે અને છેલ્લે માતાજીને અન્નકૂટ પણ ધરાવતા હોય છે અને આ પરંપરા છેલ્લા બસો વર્ષ કરતા પણ વધુ સમયથી ચાલી આવી રહી છે. Reporter Bhavin Joshi, Ambaji, G P M C News twenty four by seven live.
જી. હું દક્ષેશ મહેતા, સાઠોદરા નાગર ગૃહસ્થ. આ અમારો સંઘ વર્ષો પરંપરાથી આ સંઘ ચાલતો આવ્યો છે. કદાચ મને ખ્યાલ ત્યાં સુધી બસો વર્ષથી પણ વધારે વર્ષથી અહીંયા અમારા અ, વડીલો આ સંઘ અહીંયા લઈને આવતા. અમારો આ સંઘ અ, સંઘ અ, શ્રાવણ વદ દસમથી શરૂ થાય છે. અમારો તિથિ પ્રમાણે શરૂ થાય છે. શ્રાવણ વદ દસમ, અગિયારસ, બારસ, તેરસ એ ચાર દિવસ અમારી અહીંયા રાત્રિ પૂજા હોય છે. મંદિર મંગળ થાય રાત્રે, એ પછી એ મં- અંદર જે વૈદ્યા વિધાનિક પ્રમાણે અમારી પરંપરા પ્રમાણે માની પૂજા અર્ચના ગર્ભગૃહમાં અમારે થાય છે. આ પૂજાની અંદર ભાઈઓ બહેનો બધા બધા જ અંદર અ, નાગર, અમારા નાગર ગૃહસ્થ, સાઠોદરા નાગર ગૃહસ્થના અને સમસ્ત નાગરના લોકોને અમે પણ નિમંત્રિત કરીએ છીએ અને બધા જ લોકો ત્યાં આવે છે. આ આ જ રીતે ચૌદસના દિવસે, એટલે કે આજના દિવસે અમારે અન્નકૂટ માતાજીને અર્પણ કરીએ છીએ, ધરાઈએ છીએ અને અમાસના દિવસે અમે થાળ કરી અને આ સંઘની પૂર્ણાહુતિ જે છે, માતાજીની રજા માગીએ છીએ, માતાજીની ક્ષમા માગીએ છીએ અને આવતી સાલ નિર્વિઘ્ને અમને ફરીથી બોલાવે. આ અમારી આ પરંપરા છે. સમગ્ર અ, સાઠોદરા જ્ઞાતિ અને અ, સમસ્ત નાગરના મિત્રો, વગ- વડીલો અમારી સાથે ત્યાં આમાં જોડાય છે અને આજે એ જ પ્રમાણે આજે પા- પરિવાર સ- પરિવાર માટે, પરિવાર સાથે અમે આજે આ માને અન્નકૂટ ધરાયો છે, અન્નકૂટ અર્પણ કર્યો છે. માં સ્વીકારે અમને સમગ્ર આ પરિસ્થિતિ સ- સાઠોદરા નાગર અને સમસ્ત નાગર અને સમસ્ત વિશ્વને, સમસ્ત હિન્દુસ્તાન અને રા- સમગ્ર વિશ્વને પણ આ રીતે અ, અમને આ બ- આજ્ઞા આપે અને સમગ્ર વિશ્વનું રક્ષણ કરે અને એ જ પ્રાર્થના અમારી અહીંયા હોય છે અને આજે એ જ પ્રમાણે અમારો આ સંપન્ન થયો છે.